S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ફિલ્મ ક્રેક જીતેગા તો જીયેગાના કલાકારો Ahmedabad માં. વિદ્યુત જામવાલાની આગામી ફિલ્મ છે ક્રેક, જે તેમણે પ્રોડ્યુસ પણ કરી છે. આદિત્ય દત્ત દ્વારા નિર્દેશિત આ ફિલ્મની વાર્તા એક ગેમ પર આધારિત છે. હાર્ડકોર એક્શન ફિલ્મ ટેગલાઇન છે ક્રેક જીતેગા તો જીયેગા. ફિલ્મમાં વિદ્યુત પોતાના જીવ દાવ પર લગાવીને રમત રમતા જોવા મળે છે. ફિલ્મમાં વિદ્યુત જામવાલાની સાથે અર્જુન રામપાલ, નોરા ફતેહી અને એમી જેક્સન પણ મુખ્ય ભૂમિકામાં જોવા મળશે. ફિલ્મ 23 ફેબ્રુઆરીના રોજ રિલીઝ થઈ ગઈ છે. ત્યારે ફિલ્મના કલાકારો વિદ્યુત જામવાલા અને અર્જુન રામપાલ Ahmedabad ના મહેમાન બન્યા હતા અને પોતાના ફિલ્મ અંગે દિલ ખોલીને ચર્ચા કરી હતી. Ahmedabad ના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલા કોર્નફ્લેક્સ સ્માર્ટ થિયેટરમાં તેમણે ફેન્સ સાથે મૂવી વિશેની વાત શેર કરી હતી.
Initially, when the film came to me, that I've always waited to do this really incredible action film. And when Crakk came to me as a script, which Aditya and is directing and Vidyut was producing, I knew that they had cracked the code of the script that I wanted to do. I wanted a big action film to do. This is that big action film. For that, of course, as Vidyut said earlier also, there are 8 champion athletes that had come. So for me to compete with them, it was very important to be on that same level. They do that on a day-to-day level.
વિદ્યુત જામવાલાનો ડેર ટુ બેર લુક પહેલાં ક્યારેય જોવા ન મળ્યો હતો, જે આ ફિલ્મમાં જોવા મળશે. અર્જુન રામપાલ અને વિદ્યુત જામવાલા ફેસ ઓફ સીન પર ફિલ્મમાં દેખાશે. અગાઉ ફિલ્મમાં ટ્રેલરમાં નોરા ફતેહી અને વિદ્યુતની રોમાન્ટિક કેમેસ્ટ્રી પણ જોવા મળી હતી. એમી જેક્સન પોલીસ ઓફિસરના રોલમાં ફાઇટ સીનમાં કરતા જોવા મળશે. આમ દર્શક મિત્રો, આ ફિલ્મ એક થ્રિલર જેવી ફિલ્મ છે અને જેને જોવાનો ખૂબ જ આનંદ મળશે. Ahmedabadમાં પધારેલા તેના કલાકારોએ અમદાવાદીઓને ખૂબ જ પ્રોત્સાહિત કર્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.